નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તેઓના સ્વાગત માટે વિનંતી કરીએ છીએ અશોકસિંહ ગજાદરાને.
એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા અગિયારમો લગ્ન ઉત્સવ યોજાવા જઈ રહ્યો છે, જેમાં પાંચસો ને એક જોડા આજે પ્રભુતાના પગલા માંડશે. ત્યારે આપ જોઈ શકો છો, ટૂંક સમયમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત થવાના છે.
શ્રી વિદ્યાનંદજી મહારાજ, પરમ પૂજ્ય શ્રી વિદ્યાનંદજી મહારાજ, સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ, તેના સ્વાગત માટે
અને આપ જુઓ કે જે પ્રકારે તમામ નેતાગણ અહીંયા ઉપસ્થિત છે, સાથે સાધુ સંતો પણ અહીંયા ઉપસ્થિત છે. કાવી કંબોઈના મહારાજ તે પણ અહીંયા ઉપસ્થિત છે, સાધુના સંતો સહિત તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે.
શ્રી જનકભાઈ પરમાર આપને વિનંતી કરીએ છીએ. પરમ પૂજ્ય શ્રી વિદ્યાનંદજી મહારાજ, શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈનું આપના વરદહસ્તે સ્વાગત, સન્માન, અભિવાદન, શોલ અને મોમેન્ટો અર્પણ કરીને કરશો.
એ કહી શકાય કે જે પ્રકારે આપ જોઈ શકો છો કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા હર હંમેશ દરેક પ્રજાવત્સલ્ય કામ કરતા હોય છે, ત્યારે વધુ એક આ કામ છે કે છેલ્લા દસ સમૂહ લગ્ન કરતા આવ્યા છે અને આ અગિયારમો સમૂહ લગ્ન અને આ પાંચસો એક જોડા આજે પ્રભુતાના પગલા માંડવાના છે. ત્યારે કેટલાક તો એવા પણ હશે કે જે પોતાના મા બાપ વગરની દીકરીઓ હશે, મા બાપ વગરના દીકરાઓ હશે, તેઓને આ અહીં તેઓ લગ્ન કરાવે છે. દર વર્ષે એટલે છેલ્લા દસ સમૂહ લગ્ન તે અત્યાર સુધી કરાવી ચૂક્યા છે.
પરમ પૂજ્ય શ્રી કાંતિરામ મહારાજ, કૃષ્ણનગર, તેઓનું સ્વાગત શ્રી જસવંત પરમાર ભાનપુરીને કરવા વિનંતી કરીએ છીએ.
અને આ ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા જો કે જે પ્રકારે તમામ જે મહાનુભાવો અહીંયા ઉપસ્થિત છે, સાથે
સ્વાગત સમિતિના સભ્યોને નમ્ર અપીલ છે, તેઓ ઝડપથી જેમના પણ નામ અહીંથી બોલાય છે તેઓનું સ્વાગત સન્માન બિનચૂક થાય તેવી નમ્ર અપીલ છે, વિનંતી છે.
તમામ જે આ પ્રભુતાના પગલા પાડી રહ્યા છે. પાંચસો એક જોડાઓને આજે રાજ્યના મુખ્યમંત્રી પણ આશીર્વાદ તેઓ આપવા અહીંયા આવશે.
શ્રી ચૈતન્યસિંહ ઝાલા, પાદરાના માનનીય ધારાસભ્ય શ્રી તો ઉપસ્થિત થયા છે, આપને સહૃદય આમંત્રિત કરીએ છીએ.
છેલ્લા દસ વખતથી તેઓ આ જો કે ધારાસભ્યથી લઈને સાંસદ સહિત તમામ જે મહાનુભાવો અહીંયા ઉપસ્થિત થયા છે. સાંસદ હેમાંગ જોશી સાથે Vadodara ના મેયર, જિલ્લાના પ્રમુખ સતીશભાઈ, શહેરના પ્રમુખ જયપ્રકાશ સોની, ધારાસભ્ય કેયુરભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડા,
પૂજ્ય હરિહર મહારાજ, રામજી મંદિર અનગઢ, તેઓનું સ્વાગત કરશે શ્રી અશોકસિંહ ગજાદરા.
સ્થાયીના અધ્યક્ષ શીતલ મિસ્ત્રી, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ સહિત જો કે આ બાળકીઓને કન્યાદાનમાં આ તમામ જે ભેટ, તિજોરી સહિત, પલંગ, બેડ, ખુરશીઓ સહિતની વસ્તુઓ તેઓને આપવામાં આવશે. અને આ તમામ જો કે પાંચસો એક જોડાનું જે દ્રશ્ય આપ જોઈ શકો છો,
પરમ પૂજ્ય શ્રી કાંતિરામ મહારાજ, કૃષ્ણનગર, તેઓનું સ્વાગત કરશે શ્રી જસવંત પરમાર, ભાનપુરી.
પાંચસો એક જોડા આજે પ્રભુતાના પગલા માંડશે. અને ત્યારે આ ધારાસભ્ય શ્રી એકસો છત્રીસ વિધાનસભા એટલે કે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા દસ સમૂહ લગ્ન અત્યાર સુધી કરવામાં આવ્યું છે અને અગિયારમો આ સમૂહ લગ્ન આ યોજાવા જઈ રહ્યો છે અને
પરમ પૂજ્ય હરિહર મહારાજ રામજી મંદિર અનગઢ તેઓના સ્વાગત માટે વિનંતી કરીએ છીએ.
તમામ જે પાંચસો ને એક જોડાઓને રાજ્યના મુખ્યમંત્રી
શ્રી કિરણભાઈ પટેલ, શ્રી કિરણભાઈ પટેલ ઝડપથી આપ મંચ ઉપર પહોંચી પરમ પૂજ્ય શ્રી હરિહર મહારાજ રામજી મંદિર અનગઢનું સ્વાગત સન્માન અભિવાદન કરશો.
પ્રભુતાના પગલા આજે જ્યારે આજે પાંચસો ને એક જોડાઓ મળવા જઈ રહ્યા છે ત્યારે
સ્વાગત વિધિ માટે જેટલા પણ કાર્યકર્તાઓને અહીંયા મૂકવામાં આવ્યા છે તેઓ ઝડપથી મંચ ઉપર પહોંચે એવી નમ્ર અપીલ છે.
એકસો છત્રીસ વાઘોડિયાના વિધાનસભાના ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ દ્વારા પાંચસો એક જોડાઓને આ લગ્ન કરાવવા જઈ રહ્યા છે.
સાથે જ માનનીય ધારાસભ્ય શ્રી ડાયર શ્રી ધવલસિંહ ઝાલા પણ ઉપસ્થિત થયા છે.
ઇતિહાસ સર્જી રહ્યા છે, કારણ કે અગાઉ પણ લગ્ન કરાવી ચૂક્યા છે, તેઓ સમૂહ લગ્ન કરાવી ચૂક્યા છે, પરંતુ આ વખતે અગિયારમો સમૂહ લગ્ન છે અને અગિયારમા સમૂહ લગ્નમાં પાંચસો ને એક જોડા આજે તેઓ પ્રભુતાના પગલા માંડવાના છે અને સાથે રાજ્યના મુખ્યમંત્રી પણ તેઓને આ આશીર્વાદ આપવાના છે.
શ્રી દિલુભા ચુડાસમાજી પણ ઉપસ્થિત છે મંચ ઉપર. આપને પણ સર્વે મંચ ઉપર આમંત્રિત કરીએ છીએ.
ત્યારે થોડી વારમાં જ રાજ્યના મુખ્યમંત્રી પણ અહીંયા પહોંચવાશે અને તમામ જે પાંચસો ને એક જોડા છે તેમને આશીર્વાદ આપશે.
પરમ પૂજ્ય શ્રી ગોપાલપુરી મહારાજ સાવલી જેમના સ્વાગત માટે વિનંતી કરે છે શ્રી ચિરાગ પટેલ મઢેલીને.
વાઘોડિયાના વિધાનસભાના જે ધારાસભ્ય છે, એકસો છત્રીસ વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પાંચસો ને એક જોડાઓને આજે સમૂહ અગિયારમો સમૂહ લગ્ન યોજાવા જઈ રહ્યો છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી પણ અહીં ટૂંક સમયમાં પહોંચી જશે.
શ્રી ચિરાગ પટેલ મઢેલી, આપ ઝડપથી મંચ ઉપર પહોંચો. શ્રી ચિરાગ પટેલ ઉપસ્થિત ન હોય તો અન્ય કાર્યકર્તાનું નામ ઝડપથી આપશો.
કેમેરામેન રાહુલ કપ્તાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.